ભાવનગર શહેરમાં વ્યાજના પૈસાની લેતી દેતી મામલે એક યુવાનની હત્યા કરાયાની ઘટના સામે આવી હતી. શહેરના કાળિયાબીડ વિસ્તારના યુવાન પ્રદીપ ઉર્ફે ગુગાની બે ઇસમોએ વ્યાજના પૈસાની ઉઘરાણી અંગે હત્યા કરી મોત નિપજાવ્યું હતું. જે ઘટના અંગે નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે હત્યામાં સંડોવાયેલા બે શખ્સોને ઝડપી લીધા હતા અને રિમાન્ડ સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. ભાવનગર શહેરમાં ફરી એક વખત વ્યાજખોરોનો આતંક સામે આવ્યો હતો. રાજ્યના ગૃહમંત્રી દ્વારા વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરવા પોલીસ વિભાગને સૂચના આપી છે, ત્યારે ભાવનગર પોલીસ દ્વારા માત્ર ગણ્યા ગાંઠિયા વ્યાજખોરો સામે કાર્યવાહી કરી સંતોષ માનવામાં આવ્યો હતો. જેના પરિણામે ભાવનગરમાં એક યુવાન વ્યાજખોરના આતંકનો ભોગ બન્યો હતો. ભાવનગર શહેરના કાઠિયાબીડ વિસ્તારમાં રહેતા પ્રદીપ ઉર્ફે ઘુઘા ડાભી નામના યુવાને વિશાલ સોહલા અને નીરવ ગોહિલ પાસેથી પચાસ હજાર રૂપિયા વ્યાજે લીધા હતા. જે અંગે વ્યાજના પૈસા માટે બંને શખ્સો દ્વારા પ્રદીપ પાસે ઉઘરાણી કરી અને હેરાન કરતા હોવાનું પરિવારજનો દ્વારા જણાવ્યું હતું. અને બે દિવસ પહેલા રાત્રિના સમયે વિશાલ અને નીરવ નામના બંને ઈસમો પ્રદીપને કાળિયાબીડ અવાવરૂ જગ્યા પર લઈ જઈ તીક્ષ્ણ હથિયારના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો. જે બનાવ અંગે સવારે અજાણ્યા યુવાનની હત્યા કરાયેલી હાલતે લાશ કાળિયાબીડ વિસ્તારમાં પડી હોવાની જાણ પોલીસને થતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જઈ યુવાનની ઓળખ સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં પ્રદીપ ઉર્ફે ગુગાની લાશ હોવાનું ખુલવા પામ્યું હતું અને પોલીસે પરિવારને જાણ કરાતા મૃતક યુવાન ભાઈ દ્વારા નીલમબાગ પોલીસ મથક ખાતે તેના ભાઈ પ્રદીપની હત્યા અંગેની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદમાં આધારે પોલીસે જુદી જુદી ટીમ બનાવી અને હત્યામાં સંડોવાયેલા ઈસમોની શોધખોળ હાથ ધરી હતી અને પોલીસે પ્રદીપની હત્યા કરનાર વિશાલ સોહલા અને નીરવ ગોહિલને ઝડપી લીધા હતા. પોલીસે બંને ઈસમોને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.
ગત તારીખ બારના રોજ સવારે પોલીસને એવી હકીકત મળી કે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આવેલ જે બોર તળાવ અને જે જ્ઞાન મંજરી જે સ્કૂલની આગળના ભાગે જે અવાવરું જગ્યા છે ત્યાં બાવળની જે કાટ આવેલી છે તેમાં એક લાશ પડેલી છે અને એ લાશ ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા લાગેલા છે. આ અનુસંધાને નીલમબાગ પીઆઈ શ્રી બીડી ઝાલા અને તેની ટીમ દ્વારા આ સ્થળ પર જઈ અને આ લાશનો કબજો લેવામાં આવેલો અને જોતા આ લાશના શરીરે તીક્ષ્ણ હથિયારના ઘા લાગેલા હોય. આ લાશની ઓળખ વિધિ કરવામાં આવેલી, જેમાં આ લાશ પ્રદીપભાઈ ઉર્ફે ઘુઘાભાઈ ડાભીની હોય, જેથી પોલીસ દ્વારા જે મરણ જનાર જે છે તેના નાના ભાઈને બોલાવી અને તેની પૂછપરછ કરતા જાણવા મળેલું કે ગઈ તારીખ અગિયારના રાતના સમયે આ મરણ જનાર ઘુઘાભાઈને વિશાલ ભરવાડ અને નીરવભાઈ ગોહિલ કરીને બે શખ્સો દ્વારા પૈસાની માંગણી કરતા હોય તેને સાથે લઈ અને લઈ ગયેલા. ત્યારબાદ સવારે જે જાણવા મળેલું કે આ જે પ્રદીપભાઈનું ખૂન થઈ ગયેલું છે. આ અનુસંધાને વિગતવાર તેની ફરિયાદ લેવામાં આવેલી. ત્યારબાદ જે ફરિયાદમાં જણાવેલ જે બે આરોપીઓ જે છે, વિશાલ ભરવાડ તથા નીરવ ગોહિલને પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી અને પકડી લેવામાં આવેલા અને આજે આ બંને આરોપીઓના નામદાર કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે.
સાહેબ, આજે આરોપી આરોપીઓ છે એને કેટલા રૂપિયા વ્યાજે આપ્યા હતા અને એ લોકો ક્યાંથી ઝડપાયા?
સાહેબ, હત્યાનું કારણ શું?
જે આરોપી જે છે તેમાં જે વિશાલ અને નીરવ જે છે તેણે આ મરણ જનાર પ્રદીપભાઈને આશરે પચાસ હજાર રૂપિયા બે ત્રણ મહિના પહેલાં આપેલા અને આ વિશાલ અને નીરવ અવારનવાર તેના ઘરે જઈ અને આ પૈસાની ઉઘરાણી કરતા હોય તેવી હકીકત બહાર આવેલી છે. આ કામે પીઆઈ શ્રી બીડી ઝાલા દ્વારા તપાસ કરવામાં કરવામાં આવનાર છે અને આ બાબતે બી ઊંડી તપાસ કરવામાં આવશે.
સાહેબ, આજે આરોપી છે એ લોકો એના ઘરે ગયા હતા અને જે મૃતક છે એનું અપહરણ કરીને એને લઈ આવ્યા હતા. કઈ પ્રકારની મોડસ મોડસ ઓપરેન્ડી છે?
હાલમાં જે મરણ જનારના નાના ભાઈ દ્વારા જે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે તેમાં અને પૂછપરછમાં એવું તથ્ય બહાર આવેલું છે કે આ જે આરોપી વિશાલભાઈ અને જે નીરવ ગોહિલ કરીને જે છે તે તારીખ અગિયારના રાતના સમયે બંને જણા તેના ઘરે આવેલા અને આ જે મરણ જનાર પ્રદીપભાઈને એની સાથે લઈ ગયેલાની હકીકત હાલમાં સરફેસ પર આવેલી છે.
સાહેબ, ધરપકડ કેટલા વાગે કરવામાં આવી આરોપીની?
સાહેબ, આ લોકઅપ લીધું?
હા, ગઈકાલે જ આ જે આરોપીઓ જે છે તેની બંનેની ધરપકડ કરવામાં આવેલા છે.
કેટલા વાગે કરવામાં આવી?
સાંજે કરવામાં આવેલી છે ધરપકડ.
સાહેબ, આ વ્યાજમાં રૂપિયા લીધા હતા કઈ?
હા, પચાસ હજાર રૂપિયા હાલના તબક્કે એવું સરફેસ પર આવેલું છે કે આશરે બે થી ત્રણ મહિના પહેલા જે મરણ જનાર જે પ્રદીપભાઈ જે છે તેણે આ આ કામના જે આરોપીઓ જે છે વિશાલભાઈ અને નીરવભાઈ પાસેથી પચાસ હજાર રૂપિયા લીધેલાનું હાલમાં સરફેસ પર આવેલું છે.